એક જંગલમાં ઈચ્છાની પૂર્તિ કરનારું વૃક્ષ હતું. આ વૃક્ષ નીચે બેસીને જે કાંઈ પણ આપણે ઈચ્છા કરીએ તે બધી જ ઈચ્છા પૂરી થઈ જતી. તમે જે કાંઈ પણ માગો તે બધું જ મળી જતું આ વૃક્ષ નીચે બેસીને. તો આ વૃક્ષ વિશે બહુ જ ઓછા લોકોને ખબર હતી. એટલામાં આ ગાઢ જંગલ હતું એટલે ત્યાં કોઈ જવાની હિંમત પણ નહોતું કરતું. તેવામાં એક વેપારી થાકેલો હતો એટલે તે વેપારી આ વૃક્ષ નીચે આવીને બેસી ગયો. એવામાં તેને ખબર પણ ન રહી કે ક્યારે તેને નીંદર આવી ગઈ. તે વૃક્ષ નીચે જ સૂઈ ગયો અને જ્યારે ગાઢ નીંદર આવી ગઈ પછી તે જાગ્યો એટલે તેને બહુ જ ભૂખ લાગી હતી. એટલામાં તે આજુબાજુ તેણે જોયું અને તેણે મનમાં વિચાર કર્યો કે મને કંઈક સ્વાદિષ્ટ ખાવાનું મળી જાય તો મારી ભૂખ શાંત થાય. એટલે તેવામાં ત્યાંથી હવામાં તરતી તરતી એક સ્વાદિષ્ટ ભોજનની થાળી તેની સામે આવીને નીચે ઊભી રહી ગઈ અને તેણે ભરપેટ તે થાળીમાંથી ભોજન કર્યું. તેણે ખૂબ શાંતિથી જમ્યો અને પછી તેણે વિચાર કર્યો કે મને ભોજન તો મળી ગયું, પરંતુ કંઈક સ્વાદિષ્ટ સારું એવું કંઈક પીવાનું મળી જાય તો મારી તરસ છીપે. એટલે હવામાંથી તરતા તરતા શરબત, અનેક પ્રકારના શરબતો તેની સામે આવીને ઊભા રહી ગયા, તેની સામે પીરસાઈ ગયા. એટલે તેણે શરબત પણ પી લીધા. હવે તે આજુબાજુ જોતો હતો ને તેણે એવો મનમાં વિચાર કર્યો કે કદાચ આ વૃક્ષ ઉપર ભૂત હશે અને ભૂત જ આ બધું નીચે મેકલે છે અને હવે આ બધું મેકલીને પછી તે ભૂત મને ખાઈ જશે. એટલે સાચે જ થોડી વાર પછી તે વૃક્ષ ઉપર ભૂત પ્રગટ થયું અને ભૂતે નીચે આવીને આ વ્યાપારીને ખાઈ લીધો. એટલે દોસ્તો, આ કહાની આ ભૂત અને આ વેપારીની નથી, પરંતુ આ કહાની આપણી છે. આપણે જેવું મનમાં વિચાર કરીએ છીએ તેવું જ આપણી સાથે થવા લાગે છે. ખરેખર તે ઈચ્છા પૂર્તિ વૃક્ષ નહીં, પરંતુ ઈચ્છા પૂર્તિ કરનારું આપણું મન છે. આપણે મનમાં જેવી ધારણાઓ કરશું તેવું જ બધું આપણી સાથે થવા લાગશે. ઘણી વખત આપણે વરસાદમાં પલળીએ અને વરસાદમાં પલળતાની સાથે આપણા મનમાં એવો વિચાર આવે કે હવે હું વરસાદમાં પલળી ગયો છું અને હું બીમાર થઈ જઈશ, અને સાચે જ આપણે થોડા દિવસમાં આપણે બીમાર પડી જઈએ છીએ. ઘણી વખત આપણે આપણા કિસ્મતને દોષ દેતા હોઈએ છીએ કે મારી કિસ્મત જ ખરાબ છે, અને સાચે જ એવું થઈ જાય છે કે આપણી કિસ્મત ખરાબ થઈ જાય, આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ તે બધું ઊંધું થવા લાગે. એટલે દોસ્તો, હંમેશા આપણે આપણા વિચાર ઉપર કાબુ રાખવું, હંમેશા આપણા વિચારમાં, આપણા મગજમાં સારા વિચારો જ નાખવા. જેટલા આપણે સારા વિચારો આપણા મગજમાં લાવીશું તેટલા આપણે વધારે સફળ થઈશું. આપણે જેવું વિચારીએ છીએ તેવું જ બહારી દુનિયામાં થાય છે. આપણે જેટલું સારું વિચાર કરીશું તેટલું જ બહારી દુનિયામાં આપણને સારું દેખાશે, અને ખરાબ વિચાર કરીશું તો બહારી દુનિયા આપણે માટે ખરાબ થઈ જશે. એટલે દોસ્તો, આ વિચારોનો જાદુ છે. જેવો આપણે વિચાર કરીશું તેવું બધું જ આપણી સાથે થવા લાગશે. આપણે મનમાં વિચાર કરીશું કે આ દુનિયા સારી છે, આ બધું જ મારી સાથે સારું થઈ રહ્યું છે, હું એક સફળ વ્યક્તિ છું, તો આપણે ખરેખર એક દિવસ સફળ બની જઈશું. તમે મનમાં વિચાર કરશો કે હું ખૂબ જ પૈસાદાર છું, મારી સાથે બધા જ સારી રીતે વ્યવહાર કરે છે, મારી સાથે બધા જ લોકો સારું વર્તન કરે છે, મારું સમાજમાં માન છે, મોભો છે, તો ખરેખર તમારો એક દિવસ એવો આવશે કે તમારું સમાજમાં માન મોભો થઈ જાય છે, ધન દોલત સંપત્તિ તમને મળી જાય છે. એટલે હંમેશા મનમાં સારા વિચાર રાખવા. સૂતા પહેલાં આપણે હંમેશા સારા વિચારોને આપણા મગજમાં પ્રવેશ કરવા દઈશું તો ખરેખર આપણી જિંદગી સરળ અને સુંદર બની જાય છે, નહીં કે ખરાબ વિચાર કરીને આપણે આપણી જિંદગીને બરબાદ કરી દઈએ. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ જ શીખવા મળે છે કે આપણે આપણા મન ઉપર જેટલા સારા વિચારોનો કંટ્રોલ કરીશું તેટલું આપણું જીવન સરળ અને સુંદર બનશે. એટલે દોસ્તો, આજથી જ તમે એક એવો નિયમ લેજો કે તમે તમારા જીવનમાં સારા વિચારોને સ્થાન આપો, સકારાત્મક વિચારોને સ્થાન આપો. દોસ્તો, જો તમને આ વિચાર, આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સુધી આ વિડીયોને પહોંચાડજો અને તમારા ફેમિલી મેમ્બરોને પણ આ વિડીયો બતાવજો. Thank you દોસ્તો.